વિસ્તાર જે છે તેને અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું કે રસ્તાઓ જે છે તે બપોરના સમય બાદ બંધ કરવામાં આવશે, જેને લઈને અમદાવાદ શહેરની ટ્રાફિકની પૂર્વ વિભાગની જે ટીમ જે છે તે મોટી સંખ્યામાં અહીંયા એરપોર્ટ સર્કલ ખાતે ખડકી દેવામાં આવી છે. સાથે અહીંયાથી નીકળતા તમામ રાહદારીઓને જે છે તે સૂચન કરવામાં આવે છે કે બપોરના 2થી લઈને રાત્રિના 9 દરમિયાન જે છે તે આ રોડ જે છે તે બંધ કરવામાં આવશે. મારી સાથે ડીસીપી ટ્રાફિક પૂર્વ જે છે તે જોડાય છે, તેમની સાથે સીધી વાત કરીશું. સર, અમદાવાદની અંદર વાઇબ્રન્ટ સમિટને લઈને એરપોર્ટની વિસ્તારની અંદર વધારે ટ્રાફિક હોવાથી બપોરના સમયે બંધ છે, મેગાફોનથી તેમને જાહેરાત પણ કરવામાં આવે છે, એલર્ટ પણ કરવામાં આવે છે, શું કહેશો?
આજે આપ સર્વેને જાણકારી છે કે આજે માનનીય પ્રધાનમંત્રી શ્રી અને પ્રેસિડેન્ટ ઓફ યુએઈનો જોઈન્ટ રોડ શો છે. એ દરમિયાન અહીંયા એરપોર્ટ સર્કલથી લઈને ઇન્દિરા બ્રિજ સર્કલ વચ્ચે ટ્રાફિકને ધ્યાનમાં રાખતા ડાયવર્ઝન કરવામાં આવ્યું છે. સવારથી જ ટ્રાફિક પોલીસ જેટલા પણ લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તમામને મેગાફોનથી પણ જાણ કરી રહી છે. એ ઉપરાંત પ્રેસ બ્રીફ અને અમારા સોશિયલ મીડિયા ટીમ, સોશિયલ મીડિયા પર પણ આ અપડેટ સતત અમે આપી રહ્યા છે. એટલે તમામ લોકોને વિનંતી છે કે આજે બપોર પછી ડફનાળાથી લઈને ઇન્દિરા બ્રિજ સુધીનો રૂટ જો અવોઇડ થઈ શકતો હોય તો પ્લીઝ do it. જે લોકોને એરપોર્ટ જવું છે એ લોકો ભદ્રેશ્વર આવીને ત્યાંથી પ્રિસ્ટીન કટ નીકળીને એરપોર્ટ જઈ શકે છે. આ ઉપરાંત જો કોઈ સમસ્યા આવે તો નજીકના જે ટ્રાફિક જવાન ડિપ્લોયડ છે એમનો સંપર્ક કરી શકે છે.
સર, ટ્રાફિકની કેવી વ્યવસ્થાઓ છે, કેટલા અધિકારીઓ છે, ટ્રાફિકના કર્મચારીઓ કેટલા જે છે જે એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધીના અમદાવાદના ડફનાળાથી લઈને એરપોર્ટ સુધીના દરમિયાન ઉપસ્થિત રહે છે?
જે મેઇન રૂટ છે ત્યાં એડિશનલ સીપી રેન્કના એક અધિકારી, 2 ડીસીપી, 3 એસીપી અને અન્ય પીઆઈ, પીએસઆઈ કક્ષાના અધિકારીઓ અહીંયા મોજૂદ છે. આ ઉપરાંત શહેરના અન્ય ભાગની અંદર પણ વ્યવસ્થા જળવાઈ રહી એ માટે બીજા અધિકારીઓને ડિપ્લોય કરેલા છે.
આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ. તો આ હતા અમદાવાદ ટ્રાફિક ડીસીપી પૂર્વ કે જેમણે જણાવ્યું કે અમદાવાદના અલગ અલગ ટ્રાફિકના જે રૂટો જે છે તે બપોરના સમય બાદ જે બંધ કરવામાં આવશે, જેમાં એરપોર્ટથી લઈને ઇન્દિરા સર્કલ અને સાથે એરપોર્ટ સર્કલથી લઈને ડફનાળા સુધીના જે રસ્તાઓ જે છે તે બંધ રાખવામાં આવશે અને તેના ભાગરૂપે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએઈના પ્રેસિડેન્ટનો જે આ રોડ શો છે કે જે રોડ શોને લઈને આ તમામ રૂટ જે છે તે બંધ કરવામાં આવશે. સાથે મેગાફોનથી અહીંયા તમામ જે અમદાવાદના લોકો જે આ રસ્તા ઉપરથી સવારથી નીકળી રહ્યા છે, આ તમામ લોકોને જાહેરાત પણ કરવામાં આવી રહી છે કે આ રસ્તાઓ જે છે તે બપોરના સમય દરમિયાન એટલે કે બપોરના 2થી લઈને રાત્રિના 9 દરમિયાન જે છે ત્યાં રસ્તો બંધ રહેશે. આપ જોઈ શકો છો આ પ્રકારે જે છે ત્યાં ટ્રાફિકના જવાનો જે છે તે જાહેરાત કરશે કે બપોરના 2થી લઈને રાતના 9 દરમિયાન આ રોડ જે છે તે બંધ રહેશે અને આપને વૈકલ્પિક માર્ગ પસંદ કરવા માટે પણ તેઓ માહિતી આપી રહ્યા છે. કેમેરા પર્સન વિકી ઠાકોરની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, અમદાવાદ.